મિત્રો, આજે માતા સિકોતરે ખુદ આવી અને આ ગુરુજીને પેલી રાણીના મહેલે મહેમાનગતિ કરવાની ના પાડી. એમ છતાં પણ ગુરુજી માતા સિકોતરના બોલને અવગણી અને પોતે પોતાનું વચન પાળવા માટે એ રાજમહેલમાં જાય છે. અને ત્યાં જતાની સાથે જ એ દિવસે મહારાણી પોતાના માણસોને તૈયાર કરી અને આ ગુરુજીને મારી નાખવા માટે ઝેરવાળું ભોજન ખવડાવે છે. અને ઝેરવાળું ભોજન ખવડાવ્યા પછી એમને તો એમ હતું કે આ ગુરુજી મોતને ઘાટ ઉતરી જશે અને આપણો ઘોડો એમનો પીછો છોડી અને પાછો આપણા રાજ્યમાં રહેવા લાગશે, પરંતુ આ ગુરુજીના તપોબળના કારણે તેમને કાંઈ થયું નહીં. અને આ ગુરુજી તો એવા ને એવા પાછા સાંજના સમયે આ મહારાણીની સામે જઈ અને ઊભા રહી ગયા. ત્યારે મહારાણી અને એમના જે કામદારો હતા એ બધા ચોંકી ગયા અને કહે છે કે ગુરુજી, તમે જીવો છો? ત્યારે ગુરુજી તો સામે જઈ અને હસવા લાગ્યા અને કહે છે કે મહારાણી, તમે મને જે ભોજન જમાડ્યું ને એ મને ખૂબ જ સારું લાગ્યું છે અને આજે રાત્રે પણ મને એવું જ ભોજન આપજો. અને આમ આટલું કહી અને ગુરુજી પોતાના મહેમાનખાનામાં ચાલ્યા જાય છે. પરંતુ આ રાણી અને એમના ખાસ કામદારોને બોલાવી અને ચર્ચા કરે છે કે આ ગુરુજી કોઈ જીવા તેવા નથી, પરંતુ ભારે વિદ્યાના જાણકાર છે અને એમના ઉપર જો ઝેર અસર ના કરી શકતું હોય ને તો એમના ઉપર કોઈ હથિયાર પણ અસર નહીં કરી શકે. અને આવા મહાત્મા જો આપણા રજવાડામાં રહેતા હોય ને તો દુશ્મન રાજાની હિંમત નથી કે ક્યારેય આપણા ઉપર ચડાઈ કરે. માટે તમે ગમે તેમ કરો અને આ ગુરુજીને વશમાં કરી અને હંમેશા હંમેશા માટે આપણા રાજ્યમાં રહી જાય ને એવો કોઈક માણસ શોધી લાવો કે જે આ ગુરુજીને વશમાં કરી અને આપણા રાજ્યમાં રહેવા માટે મજબૂર કરી દે. અને ત્યારે મહારાણીનો આટલો હુકમ છૂટતાની સાથે જ બે ઘોડેસવારો ત્યાંથી નીકળી પડે છે અને ગામડે ગામડે તેઓ પૂછતા જાય છે કે અહીંયા કોઈ મહાત્મા, કોઈ સંત કે કોઈ એવો વ્યક્તિ ખરો કે જે માણસને વશમાં કરી શકે? આમ પૂછતા પૂછતા તેઓ દૂર દૂર એક ગામ સુધી પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેઓ એ ગામના માણસોને કહે છે કે ભાઈઓ, અહીંયા કોઈ એવો વિદ્યાનો જાણકાર માણસ મળશે કે જે માણસને પણ વશમાં કરી શકે? અને ત્યારે બધા માણસો કહેવા લાગ્યા કે તમે તો કોઈ રાજના અધિકારી હોય એવું લાગે છે. ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે હા, અમે તો રાજના કામદારો છીએ અને અમારી રાણીને એવા માણસની જરૂર પડી છે. ત્યારે પેલા ગામના માણસો કહે છે કે અહીંયાથી થોડાક દૂર એક મોટી ગુફા છે અને એ ગુફામાં જોગીઓની જમાત રહે છે અને એ જોગીઓની જમાતના અંદર એવા પણ સાધુડાઓ છે કે જેઓ ધારે એવું કરી શકે છે. એક પલવારમાં તેઓ માણસને મોતને ઘાટ પણ ઉતારી શકે છે, મરેલા મરદા પણ જીવિત કરે છે અને કોઈને વશમાં કરવા હોય ને તો એને પણ તે વશમાં કરી શકે છે.
ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે તમને કેવી રીતે ખબર પડી? ત્યારે એ ગામના માણસો કહે છે કે અમારા ગામમાં એક ભાઈની પત્ની એના પતિ સાથે રહેવા માંગતી ન હતી અને તે હંમેશા રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને ભાગી જતી હતી. પરંતુ એકવાર એ ભાઈ એની પત્નીને લઈ અને એ જોગીઓની જમાતમાં લઈ ગયો ને ત્યાર પછી આજ દિવસ સુધી એની પત્ની એના પિયરમાં પણ ગઈ નથી અને રોજ માટે એ એના પતિના ઘરમાં રહેવા લાગી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ બંને સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે તો તો આપણું કામ થઈ જશે. અને પછી તેઓ ચાલે છે એ બાજુ અને ઘોડાને હંકારતા હંકારતા સાંજનો સમય થઈ ગયો છે અને તેઓ એ ટેકરીની નીચે પહોંચી જાય છે અને એક મોટી ગુફા છે અને ત્યાં જોગીઓની જમાત બેઠી છે. ત્યારે એમની પાસે જઈ અને ઘોડા બહાર ઊભા રાખી અને બંને સિપાહીઓ ચાલતા ચાલતા એ જોગીઓની જમાત પાસે જાય છે અને પ્રણામ કરીને કહે છે કે હે જોગી મહાત્મા, અમારે તમારું એક કામ પડ્યું છે, શું અમારું એ કામ પૂરું પાડશો ખરા? અને ત્યારે જોગી હસવા લાગ્યા અને કહે છે કે હા ભાઈ, બોલો શું કામ છે? ત્યારે પેલા સિપાહીઓ એટલું કહે છે કે અમારા રજવાડામાં એક માણસને તમારે વશમાં કરવાનો છે અને એને હંમેશા હંમેશા માટે અમારા રજવાડામાં રાખી દેવાનો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલા જોગીને ગુસ્સો આવ્યો અને ધૂણામાં જે ચીપિયો હતો તે ચીપિયો હાથમાં લીધો અને આ બંને સિપાહીઓને ચીપિયાના ઘા કર્યા ને ત્યાં તો બંને જણા ત્યાંથી ડરી ગયા અને રાતના અંધારામાં ઘોડે સવાર થઈ અને ભાગતા ભાગતા ઘોડાને હંકારતા હંકારતા પાછા એ રજવાડામાં આવે છે અને આવી અને બીજા દિવસની વહેલી સવારે રાણીની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે મહારાણી, અમને એવો માણસ તો મળી ગયો, પરંતુ એણે અમને માર માર્યો છે, એટલા માટે અમે પાછા આવી ગયા છીએ. અને ત્યારે મહારાણી કહે છે કે એ માણસ કોણ છે અને ક્યાં રહે છે? ત્યારે આ બંને સિપાહીઓ કહે છે કે અહીંયાથી ખૂબ જ દૂર એક ગામ છે અને ગામની પાછળ એક પર્વત જેવી ટેકરી છે અને એની ગુફામાં એક જોગીઓની જમાત રહે છે અને એ જોગીઓની જમાતના સાધુડાઓ ખૂબ જ તપસ્વી છે અને તેમણે એ ગામની જે પણ સ્ત્રીઓ એમના પતિ સાથે નથી રહેતી એમને એમનું ઘર સંસાર સંભાળીને રખાવે છે, આવા એ સાધુડાઓ છે. પરંતુ અમે જઈ અને સીધી વાત કરી કે અમારા રજવાડામાં એક માણસને વશમાં કરી અને રોજ માટે રાખવાનો છે, તો ત્યાં તો એમણે અમને ચીપિયા માર્યા અને ત્યાંથી કાઢી મૂક્યા. અને ત્યારે મહારાણી હસવા લાગ્યા અને કહે છે કે હે સિપાહીઓ, તમને એટલી પણ ખબર નથી પડતી કે તમારે એમને સીધે સીધી આવી વાત ના કરવી જોઈએ, પરંતુ એમને પ્રસન્ન કરી અને પછી તમારે માંગવું જોઈએ તો તમને મળોત, પરંતુ આ કામ તમે નહીં કરી શકો, આ કામ હવે મારે કરવું પડશે. અને આમ આટલું કહી અને મહારાણી એ બંને સિપાહીઓને સાથે લઈ અને બગીમાં બેસી અને ઘોડે સવાર થઈ અને ઘોડાગાડી નીકળે છે.
અને ચાલતા ચાલતા ઘોડાગાડી પહોંચે છે એ ગામમાં અને એ ગામમાંથી પાછા તેઓ પેલી ટેકરી પાસે પહોંચી જાય છે. અને એ ટેકરીએ જઈ અને મહારાણી જુએ છે તો ત્યાં તો સાચે જ એક મોટી ગુફા છે અને એ ગુફામાં ઘણા બધા સાધુડાઓ ભક્તિભાવ અને ભજન કરી રહ્યા છે, તો કેટલાક સાધુડાઓ તો તપસ્યામાં બિરાજમાન છે. અને ત્યારે મહારાણી એમના રથને લઈ અને પહોંચે છે એ ગુફાની પાસે અને ત્યાં જઈ અને પોતે ઘોડાગાડીમાંથી નીચે ઉતરે છે અને પછી એમના બંને સિપાહીઓને કહે છે કે તમે અહીંયા બહાર ઊભા રહો, હું હમણાં આવું છું. આમ કહી અને મહારાણી ચાલતા ચાલતા પહોંચે છે એ સાધુડાઓની પાસે અને ત્યાં જઈ અને જોગીઓને પ્રણામ કરી અને મહારાણી એટલું બોલે છે કે હે તપસ્વીઓ, તમારા ચરણોમાં મહારાણીના પ્રણામ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે બધા જોગીઓ એમની સામું જુએ છે અને કહે છે કે માતા, તમે આજે અમારા આંગણે આવ્યા છો તો બોલો, આમ અચાનક અહીં આવવાનું કારણ શું છે? ત્યારે મહારાણી કહે છે કે મારા સિપાહીઓએ તમારો ખૂબ મોટો અપરાધ કર્યો છે અને એમની ક્ષમા મંગાવવા માટે હું અહીંયા આવી છું, તો એમના વતી હું તમારી માફી માગું છું, એમને માફ કરી દેજો. અને ત્યારે પેલા સાધુ કહે છે કે હે દીકરી, એમાં તમારે કાંઈ માફી માગવાની જરૂર નથી અને અમે તો એમને માફ કરી દીધા છે અને તમે હવે અહીંયાથી જઈ શકો છો. પણ ત્યાં તો મહારાણી કહે છે કે હે તપસ્વીઓ, હું તમારા માટે કંઈક લઈને આવી છું, તો એને તમે ગ્રહણ કરો. અને ત્યારે બધા તપસ્વીઓ હસવા લાગ્યા અને કહે છે કે હા દીકરી, બોલો, તમે શું લઈને આવ્યા છો? અને પછી પેલા બંને સિપાહીઓને મહારાણી હુકમ કરે છે, ઘોડાગાડીમાં જે સામાન પડ્યો છે ને તે લઈ અને અહીંયા આવો. અને ત્યારે ઘોડાગાડીની અંદર બત્રીસ જાતના મેવા મીઠાઈ અને જાત જાતના ભોજન હતા અને સ્વાદિષ્ટ રાજભોગ હતા. એ બધા જ ભોજનને લઈ અને બંને સિપાહીઓ આ સાધુઓની પાસે આવે છે અને પછી મહારાણી એ બધા જ સાધુઓને જમાડે છે. ત્યારે આ સાધુઓ મહારાણીના આવા પ્રેમ ભાવને જોઈ અને પ્રેમથી આ રાજભોગ જમે છે. અને જમી લીધા પછી એક સાધુ કહે છે કે હે મહારાણી, આજે ઘણા વર્ષો પછી અમને આવું જમવાનું મળ્યું છે અને અમને આવા જમવામાં કોઈ રસ નથી, પરંતુ તમે આટલા પ્રેમથી અમને જમાડ્યા છે તો અમે પેટ ભરીને જમ્યા છીએ અને આજે તમે અમને પ્રેમથી જમાડ્યા છે તો એટલા માટે આજે એક જોગી હું તમને કહું છું કે માગ દીકરી, આજે જે તું માગે એ તને ના કરી દઉં ને તો મારું નામ પણ જોગીઓની જમાતનો સાધુ નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણી બે હાથ જોડી અને કહે છે કે હે તપસ્વી, આજે તમે મને વચન આપ્યું છે તો હું જે માગું એ તમારે મને આપવું પડશે.
ત્યારે સાધુ મહારાજ કહે છે કે હા દીકરી, માંગ અને તું જે માગે ને એ હું તને આપવા માટે તૈયાર છું. અને ત્યારે મહારાણી એટલું કહે છે કે હે તપસ્વી, અમારા રજવાડામાં એક ગુરુજી આવ્યા છે અને મારે એમને રોજ માટે મારા મહેલમાં રાખી દેવા છે અને મને તમે એવું કંઈક કરીને આપો કે એ ખવડાવવાની સાથે જ એ ગુરુજી અમારી માયાજાળમાં ફસાઈ જાય અને અમારું રજવાડું મૂકી અને ક્યારેય પછી બહાર ના જાય. અને ત્યારે પેલા તપસ્વીએ આટલી વાત સાંભળતાની સાથે કહે છે કે હે દીકરી, આ તો ધર્મ વિરુદ્ધનું કામ છે, આવું હું તને ના આપી શકું, માટે તું કંઈક બીજું માંગ તો હું તને આપી દઈશ. બાકી એક ગુરુજીને વશમાં કરવા અને એમની મરજી વિરુદ્ધ તમે તમારા રજવાડામાં રાખવા માંગો છો તો આ તો પાપનું કામ કહેવાય. ત્યારે પેલી મહારાણી કહેવા લાગી કે હે તપસ્વીજી, તમે મને વચન આપ્યું છે અને જો તમારે તમારું વચન મિથ્યા ના કરવું હોય તો મને એવું કાંઈક કરી આપો, નહીતર મારે બીજું કાંઈ જોઈતું નથી. અને ત્યારે પેલા તપસ્વી સાધુ કહે છે કે હે દીકરી, તું એક મહારાણી છે તો તું ઘોડા, હાથી અને તારા રજવાડાનો વિસ્તાર માગ અને ધન દોલત રૂપિયા માગ, તું જે માગે એ હું તને આપવા તૈયાર છું, પરંતુ મેં આવા કામ ક્યારેય કર્યા નથી અને મારા હાથે તું આવું પાપનું કામ ના કરાવીશ. ત્યારે મહારાણી એમના સિપાહીઓને આદેશ કરે છે કે હે સિપાહીઓ, આપણા બધા વાસણને લઈ લો અને આ તપસ્વીજી એમના વચનમાંથી ફરી ગયા છે, માટે હવે કોઈ તપસ્વી ઉપર વિશ્વાસ કે ભરોસો નહીં કરે. આટલું કહી અને મહારાણી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે આ સાધુ બોલ્યા કે રોકાઈ જા દીકરી, હું તને એવી વસ્તુ બનાવીને આપું છું અને મારું વચન ક્યારેય મિથ્યા જતું નથી. આમ કહી અને ગુરુજીએ પોતાના ધૂણામાંથી એક મુઠ્ઠી રાખની લીધી અને એણે આ મહારાણીને આપી અને કહે છે કે લે, આની પાંચ ચપટી ભભૂતિ લઈ અને આજે જે ગુરુજીને જમાડવાના છે ને એમના જમવામાં આટલું વસ્તુ નાખી દેજે અને આટલું નાખતાની સાથે જ એ ગુરુજી પછી તમારા હાથમાં આવી જશે અને તમે કહેશો એમ કરવા લાગશે અને તેઓ પછી ક્યારેય તમારું રજવાડું મૂકી અને ક્યાંય જશે નહીં અને તમારા વશમાં આવી જશે. આટલું સાંભળતાની સાથે જ મહારાણી બે હાથ જોડીને કહે છે કે ખૂબ ખૂબ આભાર તપસ્વીજી, મારે આટલું જ જોતું હતું. આમ કહી અને પછી મહારાણી પાછા એ ઘોડાગાડીમાં બેસી જાય છે અને પછી સિપાહીઓ ઘોડાગાડીને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા પાછા મહેલમાં આવે છે અને પછી ગુરુજી માટે જમવાનું રંધાય છે. તો મિત્રો, તમને શું લાગે છે કે શું આ વખતે ગુરુજી આ મહારાણીના વશમાં આવી જશે કે પછી તેઓ નહીં આવે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.